હા, તારા માટે કઈ ગિફ્ટ.
મારા માટે ગિફ્ટ?
હાલે, શું હશે?
ગિફ્ટ?
ગિફ્ટ હાલે.
મિત્રો, લાલજીભાઈ મારા માટે ગિફ્ટ લાવ્યા છે. જોઈએ છીએ આપણે આમાં શું છે એમ.
શું હશે?
ખબર નહીં, હવે જોઈએ આપણે. બધા મિત્રો કમેન્ટ કરજો કે આમાં શું હશે એમ.
હા.
જોઈએ છીએ.
શું લાગે તને, અંદર શું હશે?
ખબર નથી હવે, કંઈક આમ આમ કંઈક છે તો ખરું. પિન મારેલી છે. હાલો, ખુલી ગઈ છે.
હા.
ચલો, બધા મિત્રો કમેન્ટ કરજો કે આમાં શું હશે. મને નથી ખબર, લાલજીભાઈ લાવ્યા છે.
હા.
ચલો, પિન ખુલી ગઈ.
ક્યાં નીકળા, ક્યાં નીકળા?
હવે ઈ આમાં જોઈ. ચલો મિત્રો, શું હશે આમાં? જલ્દી જલ્દી કયો. મને નથી ખબર હજી.
જોયા પેલા કોમેન્ટ કરી દેજો.
જોયા પેલા કમેન્ટ કરી લેજો. હવે હું જોઉં છું શું હશે. અરે!
શું છે? શું છે?
બહાર કાઢી.